નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે Uttarayan special તલની એકદમ પાપડ જેવી અને ક્રિસ્પી ચીકી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો અને તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ક્રિસ્પી અને પાપડ જેવી તલની ચીકી. એકદમ ક્રિસ્પી તલની ચીકી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 1 કપ ગોળ લીધો છે, એની સામે 1.25 કપ મેં તલ લીધા છે, સફેદ તલ આવે છે તે સાફ કરેલા, ચપટી સોડા, બેકિંગ સોડા અને અડધી ચમચી ઘી લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ક્રિસ્પી એવી તલની ચીકી. તલની ચીકી બનાવવા માટે આપણે તલને શેકવાના છે. એના માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળી પેન લીધી છે. તમે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ શકો છો. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશું. અને અહીંયા આપણે 1.25 કપ તલ લીધા હતા સફેદ, તે આપણે એને એની અંદરનો મોઇશ્ચર બહાર નીકળી જાય એટલા માટે આપણે એને થોડી વાર માટે 4થી 5 મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકવાના છે. તો અહીંયા મેં પેનની અંદર તલ એડ કરી લીધા છે અને હવે તવીથા વડે ચલાવતા ચલાવતા આપણે તલને શેકી લેવાના છે. તલને બ્રાઉન થવા નથી દેવાના, વ્હાઈટને વ્હાઈટ હોય પણ 3થી 4 મિનિટ માટે આપણે શેકશું એટલે ચીકીનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે અને સ્મેલ પણ ખૂબ જ મસ્ત આવશે. એટલા માટે આપણે તલને શેકી અને પછી ચીકી બનાવવાની છે. તો અહીંયા આપણે તવીથા વડે ચલાવતા ચલાવતા 3થી 4 મિનિટ માટે તલને શેકી લેશું. તલને મેં 3થી 4 મિનિટ શેકી લીધા છે અને આપણા તલ ફૂટવા લાગ્યા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને તલને એક ડીશમાં કાઢી લેશું. હવે આપણે જે પેનમાં તલ શેક્યા હતા એ પેનમાં જ આપણે ચીકી માટે જે ગોળ લીધો હતો તે ગરમ કરી અને ચીકી બનાવવાની છે. તો હવે આપણે પાછી મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનને ગરમ કરવા માટે રાખીએ છીએ. અને અહીંયા આપણે જે અડધી ચમચી ઘી લીધું હતું તે આપણે પેનની અંદર એડ કરી દઈશું એટલે આપણી ચીકી ખૂબ જ મસ્ત બને.
ઘી એડ કરવાથી શાઇનિંગવાળી બને એટલા માટે. તો હવે અહીંયા ઘી ઉગડી જાય એટલે આપણે જે અહીંયા એક કપ મેં અહીંયા ગોળ લીધો હતો તેને પણ આપણે એડ કરી દેવાનો છે. અને હવે આપણે એને તવીથા વડે ચલાવતા ચલાવતા આપણો ગોળ એકદમ ચીકીના ફોર્મમાં આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનો છે. તો આવી રીતે આપણે તવીથા વડે ચલાવતા ચલાવતા ગોળને ગરમ કરી લેશું. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે આવી રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગોળને એકદમ પાકે ત્યાં સુધી આપણે એને ગરમ કરી લેશું. આપણો ગોળ ગરમ થાય ત્યાં સુધીમાં અહીંયા મારે પ્લેટફોર્મ ઉપર ચીકી બનાવવી છે. તો એના માટે હું અહીંયા પ્લેટફોર્મ ઉપર જ્યાં ચીકી પાથરી અને આપણે એને વણવાની છે એની ઉપર હું આવી રીતે હાથ વડે ઘી લગાવી અને પહેલાં જ રેડી કરી રાખીશ, જેથી એની આપણે જે લાસ્ટ પ્રોસેસ હોય એ એકદમ ફાસ્ટ કરવાની હોય છે. એટલા માટે આપણે પહેલાં અહીંયા જેટલા ભાગમાં આપણે ચીકી પાથરવાની છે ત્યાં અમે અગાઉથી જ ઘી લગાવીને રાખી દેવું, જેથી લાસ્ટ પ્રોસેસ ફાસ્ટ કરીએ તો એમાં આપણે ચીકી એકદમ આપણે બનાવવામાં આસાન રહે એટલા માટે. તો અહીંયા મેં ઘી લગાવી અને પ્લેટફોર્મને રેડી કરી દીધું છે. અહીંયા આપણો ગોળ ગરમ થઈ ગયો છે, તો આપણે એકવાર એને એક વાટકીમાં પાણી એડ કરી અને એની અંદર ગોળના 2-3 ટીપા નાખી અને આપણે ચેક કરી લઈશું કે આપણે ચીકી બનાવવા માટે પરફેક્ટ ગોળ પાક્યો કે નહીં. એના માટે હું આવી રીતે તવીથામાંથી 2-3 ટીપા લઈ અને પાણીની અંદર એડ કરીશ અને થોડીવાર ઠંડા થાય પછી આપણે એને બહાર નીકાળી અને ચેક કરી લઈશું. જો એના આરામથી આવી રીતે 2 ટુકડા થાય તો હજુ આપણો ગોળ કાચો છે, 2 ટુકડા આરામથી થતા નહીં. તો આપણે હજુ 1થી 2 મિનિટ માટે ગોળને પકાવી લઈશું. અહીંયા મેં હજુ 1થી 2 મિનિટ ગોળને પકાવ્યો છે. તો હવે આપણે પાછું પાણીની અંદર 2-3 ટીપા ગોળ નાખી અને ચેક કરી લઈશું કે આપણો ગોળ પરફેક્ટ ચીકી માટે બન્યો છે કે નહીં. તો આપણે જે પાણીમાં ગોળ નાખીએ તે સ્પ્રેડ ના થાય અને આરામથી આવી રીતે ટુકડા થવા લાગ્યા છે. તો આપણો ગોળ ચીકી માટે પરફેક્ટ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર આપણે જે તલ મેં અહીંયા ચપટી સોડા લીધા હતા તે એડ કરી દઈશું, જેથી આપણી ચીકીનો કલર ખૂબ જ મસ્ત આવે અને એકદમ મસ્ત આપણી ચીકી બને એટલા માટે ચપટી સોડા એડ કરવામાં આવે છે અને કલર પણ મસ્ત થઈ જાય છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો આપણો ગોળ પણ મસ્ત ફૂલી ગયો છે ચપટી સોડા એડ કરવાથી. તો હવે આપણે ગોળની અંદર જે આપણે અહીંયા તલ લીધા હતા તેને આપણે શેકીને રાખ્યા હતા તે આપણે એડ કરી દઈશું અને ફટાફટ મિક્સ કરી અને હવે આગળની પ્રોસેસ આપણે ફાસ્ટ કરવાની છે એકદમ. તલને આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ એડ કરવાના, જેથી આગળની પ્રોસેસ આપણે એકદમ ફાસ્ટ કરવાની હોય છે. તો આપણી ચીક્કી આપણે એકદમ ફટાફટ બનાવી શકીએ એટલા માટે અને એકદમ પતલી આપણે એને બનાવવાની છે એટલા માટે. તો આવી રીતે ફટાફટ આપણે તલને ગોળની અંદર મિક્સ કરી અને જ્યાં મેં પ્લેટફોર્મને ગ્રીસ કરીને, ઘીથી ગ્રીસ કરીને રાખ્યું છે તેની ઉપર આપણે આ મિશ્રણને, ચીક્કીના મિશ્રણને પાથરી અને ફટાફટ ગરમ હોય ત્યાં જ આપણે એને સ્પ્રેડ કરી અને પીસીસ કરી લેવાના છે. તો હવે આપણે જ્યાં ગ્રીસ કરીને રાખ્યું છે ત્યાં મિશ્રણને પાથરી દઈશું. હવે આપણે અહીંયા મેં ગ્રીસ કરીને રાખ્યું છે પ્લેટફોર્મ ઉપર ઘીથી, ત્યાં આપણે જે ચીક્કીનું મિશ્રણ રેડી કર્યું છે તેને આપણે વ્યવસ્થિત રીતે પાથરી દેવાનું છે અને એની અંદર આપણે જે અહીંયા ગોળ છે તેને આવી રીતે વાટકી વડે તવીથામાંથી આપણે બધી જ ચીક્કીના મિશ્રણને ઉખાડી અને પછી અહીંયા મેં એક વાટકીની તળિયે, ફ્લેટ વાટકીની નીચે ઘી લગાવી અને રેડી કર્યું છે. એને આવી રીતે આપણે ચીક્કીના મિશ્રણને હથેળી વડે, વાટકી વડે સ્પ્રેડ કરી લેવાનું છે સ્ક્વેર શેપમાં અને પછી આપણે ગરમા ગરમ જ એના પીસીસ કરી લેશું. તો આવી રીતે આપણે સ્ક્વેર શેપમાં ચીક્કીના મિશ્રણને વ્યવસ્થિત રીતે સ્ક્વેર શેપમાં પતલું સ્પ્રેડ કરી લેશું. અહીંયા મેં ચીક્કીના મિશ્રણને સ્ક્વેર શેપમાં વ્યવસ્થિત રીતે ફ્લેટ આપણે વાટકી વડે કરી લીધું છે. તો હવે આપણે એને ચપ્પા વડે એના સ્ક્વેર પીસીસ કરી લેશું. ગરમ હોય ત્યાં જ આપણે એના શેપ આપી દેવાનો છે, જેથી પછી ઠંડુ થાય ત્યારે એના પીસીસ આરામથી થઈ જાય. તો આવી રીતે ચપ્પા વડે આપણે એના ઊભા કાપા કરી અને સ્ક્વેર શેપમાં આપણે એને કટ કરી લેશું. અહીંયા મેં ચીક્કીના સ્ક્વેર શેપમાં પીસીસ કરી લીધા છે. આપણી ચીક્કી મસ્ત ક્રિસ્પી એકદમ પતલી પાપડ જેવી બની છે અને આસાનીથી કટ થવા લાગી છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી અને સર્વ કરી લેશું. Uttarayan special એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી તલની ચીકી તૈયાર છે. તમે પણ આ તલની ચીકી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી ચીકી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.